રામ રામ સીતારામ, મજામાં બધાય? ખાસ બધાની વિડીયો પસંદ આવે તો લાઈક સબસ્ક્રાઈબર કરજો. જમીન મા દીકરો હવાની પહેર્યા હતા ને તે એટલે થોડીક ધૂળની બીબડીનું ઉતારી બધી ધોવા નાખ્યા. 2-3 દી વીણે પણ ડૂક્યું નહીં, પણ કમાઈ કે ધોવા નાખી ગઈ.
હા,
2 કલાકમાં કામ ફાઇનલ નહીં.
ફાઇનલ.
એવા આપણી બી હે હુકવી નાખી ગઈ, બટાઈ જાય કે નહીં?
હા, બટાઈ જાય તે.
તો આપણી 2 દી પહેલાં એટલે કીધું તો વહેલો વહેલો થઈ જાય ચોખ્ખું નહીં.
તો તા 2 કલાકમાં ધોવે નાખી, એટલે 2-4 દી ડુકત નહીં.
હા, હજી 2-4 દી ડુક જ નહીં, પણ આપણે જો હવારમાં ધોવાનું ચાલુ કીધું ને તો એ 2 કલાકમાં થયું એટલે ધોવાઈ ગયો કમ્પ્લીટ.
હજી આ પડી હી પણ ધોવે નાખવી બધી.
ને જે આપણી જે મેન ધૂળ છે એ તો પડી, એ આપણી જેસીબીની બકેટમાં ભરે ને એક દી આપણી ધોવા નાખી, એની કંઈ કામ ફાઇનલ થઈ જાય ઘડીકમાં. કારણ કે ઝીણા બી ન હોય એટલે બીબડીનું વીણા ડૂકે નહીં, એટલે ધોવું આપણે હલકું પડે, એટલે કંઈ ફાઇનલ કામ થઈ જાય. અને આપણી જો બધાને ખુશાલી જણાવવાની છે, આપણી વ્યુઅરમાં 12,50,500 પૂગી ગયા આજ. બધાનો ખૂબ ખૂબ આભાર, બધાનો સપોર્ટ યાર હોય ને બધા આગળ સપોર્ટ કરતા રહીજો. બધાની દિલથી ધન્યવાદ. કઈ ટમોય
હા.
આપણી જો 12 લાખને ઉપર પહોંચી ગયા 50,500 એ માથે વ્યુઅરમાં, બધા આગળ સપોર્ટ કરતા રહીજો એવો, બધાનો ધન્યવાદ. ગંગા હમણાં આપણી આણી એકવાર બાર બાર બાંધી એટલે વ્યવહાર થઈ ગયું પછી વાંધો નહીં, નકર એક આધો દી ઠાવકા ઠેકડાને માર્યા એ વ્યવહાર થતી જાય, વાંધો ન આવે. પિંકુ ટાણે તડકે હોય એટલે ટાઢી ન લાગે અને થોડોક કિલો બદલે એટલે એનો પગી મોકરો રહે. આપણે જો આ ગાયોને ફેરીએ, ભીહુંને તો નથી ફેરાતા, કારણ કે એ થોડોક તોફાન બહુ કરે એટલે કિલ્લા બિલ્લાને ઉપડાવી જાય અને વાંધો ન આવે. આપણે હાલે આ ધાણા ને દેવાનું. ચલો આપણી એ દેવીએ લગભગ આજ તો સાંજ થાય ત્યારે નેદાઈ જઈએ એટલે કહેતા હતા આપણી. પછી આપણે એને દેવા જાય ને પછી આપણે દવાનો રાઉન્ડ મારી જઈએ ખાતર. આપણે ખાતર તો જો કે ઉરિયા ત્રણેક વર્ષથી નહોતું દીધું, દેવાનો કંઈ વિચારી નહોતો. તો આપણે એક દી જમીન લેબોરેટરી કરાવવા આવ્યા ને એટલે થોડોક ખાતરનો તત્વ ઘટે એટલે આપણે હવે ઉરિયા દે દઈએ થોડો થોડો.
અહીં ભેગી આપણે નેતા નેતા ને આપણી હાલે આડો ક્યારો નેદવાનું, કારણ કે એમાં ખડ બહુ ઘાટું હોય એટલે આપણી હાલે લઈએ આડો ક્યારો. આપણી જો ધાણા નેદવાનું હાલે, બહુ તો ખડ નથી, માપી માપી હે ખડ. બે ક્યારા મરે ઠાવકું હોય હું આ શેરિયારું ખડ આપણી કોઈ કરે તો બહુ નથી. જો આ બે ક્યારામાં આકો રહે અને ઓલી કર હેઠા દઈને બે ક્યારામાં હે. આપણી જો સવાર નદીએ તો અહીંયા પૈગા નતા નતા હાંજ થાય તો આ ખેતર નદાઈ જાય કે કાં થાય જોયું જાય અહીંયા, કારણ કે ઓલી કરા બે ક્યારામાં વધારે હે ખડ અને બે ક્યારામાં આમાં વધારે હે. હાંજ પડે તો ખબર પડે. હવે આપણે ધાણા જો એવડે એવડે થયા, લગભગ મહિને આસપાસ થવા આવ્યું. આપણી જો લગભગ કલાક જેવું થઈ ગયું તારના નદીએ ક્યારો ખડ આપણે આવ્યું બહુ, લગભગ જો 20 ફૂટ નેડ્યું આપણી એવું ખડ હે આ ક્યારામાં. આપણી જો સૈયારમ છે ક્યારામાં ફૂલ અને આપણી નેદાઈ જાય એટલે પછી દવાનો રાઉન્ડ મારી દઈએ, પછી પાણી બાણી કાઢીએ પાછું ચોથું. હમણાં થોડાક ઠાર ને હવે થોડાક ઠાવકા નીકળ્યા, વયસમાં થોડોક વધતા તો ઓછા, પણ હમણાં ઠાર ને થોડોક આવે એટલે ને એ ઠાવકી નીકળી. આપણે જેમાં કંઈ જીવાત બીવાત તો દેખાતી નથી, પણ આપણે કૃષિ બલમનો રાઉન્ડ મારી જઈએ એક. બીજી આપણી એકાદી જીવાતની નાખી દઈએ 60 મિનિટ ભેગી. ખાસ આપણા વિડીયો પસંદ આવે તો લાઈક સબસ્ક્રાઈબર કરજો.